નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. તો જોઈએ આજના મહત્વના સમાચાર સાબરકાંઠાથી અમારા બ્યુરો ચીફ હસમુખ પ્રજાપતિ સાથે. સાબરકાંઠા જિલ્લાની ખેડબ્રહ્મા વિધાનસભાના સતત કાર્યશીલ અને ઉર્જાવાન એવા ધારાસભ્ય તુષાર ચૌધરીની ભલામણથી રૂપિયા પાંચ કરોડના કામો મંજૂર થયા. ખેડબ્રહ્મા વિધાનસભા ક્ષેત્રના ધારાસભ્ય શ્રી તુષારભાઈ ચૌધરી કે જેઓ પોતાના મત ક્ષેત્રમાં સતત ફરતા રહી અને લોકોની મુશ્કેલીઓ જાતે જ સંભાળી સાંભળી અને દૂર કરવાનો પ્રયત્ન કરતા હોય છે, ત્યારે ખેડબ્રહ્મા વિધાનસભામાં વિવિધ ગામડાઓ જેવા કે ગઢડા શામળાજીમાં આવેલ ઊંચી ધનાલથી તુવેર વિખરેણને જોડતો રોડ, રોધરીથી જાડી સેબલને જોડતો રોડ, વિજયનગરથી તાલુકામાં અભાપુરથી લોકભારતીને જોડતો રોડ, પોશીના લોબડિયા ડામર રોડથી ભોજા લાલાના ઘર સુધીનો રોડ, લાખિયાથી બાબુ ઘેનાના ફળિયા તરફનો રોડ એમ કરી તમામ કુલ પાંચ કરોડના વિકાસના કામો ધારાસભ્ય શ્રી તુષારભાઈ ચૌધરી દ્વારા સતત પ્રયત્નશીલ રહી માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ભલામણ કરી મંજૂર કરવામાં આવ્યા હતા. તેમની ભલામણને લઈને કરવામાં આવેલ કામોથી કાર્યકર્તાઓમાં ખુશીની લહેર છવાઈ ગઈ હતી. Bureau report, I seven news Gujarati, Ramesh સત્યની સાથે.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.